Hello friend, welcome to WebSankul. WebSankul Official YouTube channel પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચાલો મામા આવી જાઓ. ઓડિયો ને વિડીયો ક્લિયર હોય તો ફટાફટ કન્ફર્મેશન આપી દો. એટલે એક રિક્વેસ્ટ આજે તમને કરવાની છે. ચાલો ડન. ઓકે, આ વિડીયો આપણે OPT OUTને લઈને બનાવેલો છે અને સ્પેશિયલી CONSTABLEના વિદ્યાર્થીઓને મદદરૂપ થાય એવો આપણે પ્રયાસ કરવાનો છે. ચાલો ડન. ઓકે, બધા આવી જાઓ. ઓકે, જલ્દી જલ્દી આવી જાઓ. પછી તમને થોડુંક ગણિત સમજાવી દઈએ કે અત્યારની સિચ્યુએશન કઈ રીતની છે અને થોડીક વાત બી કરવાની છે કે જે મેરિટને લઈને પૂછી રહ્યા છે. ઓકે, તો તમારી સામે જ છે ડીવી માટેના મેરિટ. ઓકે, અંદાજિત પ્લસ ઓર માઇનસ થશે તો એના રિલેટેડ આપણે વાત કરવાની છે. ઓકે, ચલો ડન. ઓકે મામાઓ જલ્દી આવી જાઓ. ઓકે, તમારા માટે જ છે, તમને જ મદદરૂપ થાય એ રીતનું આપણે સરસ મજાનું અહીંયા કહેવાય ને એક માહિતી આપવાની છે અને આમાં તમારી બહુ જ મદદની જરૂર પડશે. ઓકે, તો બધાએ સાથે મળીને આપણે પ્લાનિંગ કરવાનું છે. મજામાં મજામાં. ઓકે, જ્યારથી ડીવીનું લિસ્ટ આવ્યું ત્યારથી અઢળક મેસેજ. ઓકે, ઘણા સ્ટુડન્ટના સારા માર્ક્સ થાય છે, બધાને કોંગ્રેચ્યુલેશન ભાઈ. ઓકે, જેમને બહુ જ મહેનત કરી હતી તો ધીમે ધીમે એમના સિક્યોર માર્ક્સ થઈ ગયા છે, ગોઠવાઈ બી ગયા છે. સામે પક્ષે અમુક એવા સ્ટુડન્ટ છે કે આમ કહેવાય ને બોર્ડર ઉપર હોય અથવા એમાંથી થોડાક વધારે માર્ક હોય, એ વર્ગ અત્યારે સૌથી વધુ ટેન્શનમાં છે. ઓકે મામા, કોઈ ટેન્શન લેવાનું નથી, બરાબર? જય માતાજી ભાઈ. ચાલો ઓકે, આપણે કંઈક એવું આયોજન કરીએ કે જેથી મેક્સિમમ લાભ થઈ શકે આપણા CONSTABLEના વિદ્યાર્થી મિત્રોને. ચાલો ડન. ઓકે, આમાં ઘણી બધી જરૂર પડશે. વિડીયોને લાઈક શેર કરો. ઓકે, સિચ્યુએશનમાં ક્યાં કહેવાય ને લોચા જેવું છે એ બી તમને કહીશ કે જેના કારણે તમારે બી એટલી જ મદદ કરવી પડશે. પહેલાં વિડીયોને લાઈક અને શેર કરો મામાઓ. ચાલો ડન. ઓકે, તો શરૂઆત કરીએ. ચલો પહેલા વિડીયોને એક લાઈક કરી દેજો અને શેર કરી દેજો. તો એક રિક્વેસ્ટ છે OPT OUT માટેની, આખું તમને સમજાવી દઉં છું, બરાબર કઈ રીતનું છે, તમે એક જ ગાની અંદર સમજી જશો. ચાલો ડન. ઓકે, તો સ્ટાર્ટ કરીએ. Female health worker, multipurpose health worker, SIનો GPSSBનો course છે, હર્ષિત વાઘેલા. ચાલો ડન. ઓકે, આપણે હવે અહીંયા વાત કરીએ. ઓકે, આજે મને OPT OUTને લઈને કહેવા દ્યો, બરાબર, જે માહિતી આપવાની છે. Good morning, good morning. તો તાજેતરની અંદર દસ્તાવેજની ચકાસણી માટેનું કટ ઓફ આવી ગયું. ઓકે, અને એ કટ ઓફ આવી ગયું છે કેટેગરી વાઇઝ.
તો આની અંદર જે આપણા Police Constable ની જે જગ્યાઓ જે છે એ છે ટોટલ 12,000ની આસપાસ છે. તો કુલ 12,000 ખાલી જગ્યાઓ છે. સામે પક્ષે કેટલા ઉમેદવારોને ડીવી માટે બોલાવેલા છે? તો ઉમેદવારને ડીવી માટે બોલાવવામાં આવ્યા છે 22,164, બરાબર. એનો મતલબ કે આના બે ગણાને અહીંયા બોલાવવામાં આવ્યા છે ડીવી માટે. કેટલા ગણાને બોલાવ્યા છે? બે ગણાને બોલાવવામાં આવ્યા છે, જેમાં જનરલ, ઈડબ્લ્યુએસ, એસઈબીસી, એસસી, એસટી, માજી સૈનિકમાં બધાને બોલાવ્યા છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે. તો આ રીતની સ્થિતિ છે. હવે જોજો, અહીંયા ટેન્શન શું છે? માનો કે અહીંયા પુરુષ ઉમેદવારના જે કટ ઓફ માર્ક્સ છે, બરાબર, 120.50 છે, બરાબર. સામે પક્ષે ચકાસણી માટે ઉમેદવારોને બોલાવ્યા છે 10,333ને. તો આની આજુબાજુના માર્ક હશે 120.50 હોય, 121 હોય, 122 હોય, 123 હોય. ઓકે, એ બધાને અત્યારે ટેન્શન છે કે આપણો વારો આવશે, નહીં આવે, કઈ રીતનું રહેશે. સેમ એ જ રીતે અહીંયા છે, ઈડબ્લ્યુએસ છે, એસઈબીસી છે, એસસી છે અને એસટી છે. ઓકે, આ એક પ્રકારે બોર્ડર ઉપરની આજુબાજુના માર્ક્સ છે, બરાબર. તો હવે આની આજુબાજુના માર્ક્સ હોય, મેક્સિમમ આપણે વિદ્યાર્થીઓને લાભ થાય એ રીતનું કંઈક આયોજન કરવાનું છે. તો કઈ રીતે આની આજુબાજુના માર્ક્સ હોય એનો પણ વારો આવી શકે, તો એના માટેનો એક જ વિકલ્પ છે આની અંદરથી ઓપ્ટ આઉટનો. કારણ કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો પાસ થયેલા છે, એનું આખું લિસ્ટ તમને સમજાવું છું કે જેથી મેક્સિમમ સ્ટુડન્ટને લાભ થઈ શકે. આની આજુબાજુ થોડાક હોય વધારે, બરાબર, તોય અમુક ટેન્શનમાં છે, રોજ મેસેજ આવે, બરાબર, કે સાહેબ શું થશે, શું થશે. અને બીજા ઘણા એવા સ્ટુડન્ટ છે બોર્ડર ઉપરના કે સાહેબ OPT OPT OUT માટેના એક વીડિયો બનાવો. તો આપણા ગુજરાતની અંદર સૌથી મોટું આ પ્લેટફોર્મ છે WebSankul. ઓકે, અહીંથી મેસેજ જશે, તો તમારે પણ આ વિડીયોને શેર કરવાનું છે. તો માહિતી આપીએ આના રિલેટેડ. ઓકે, કેટેગરી વાઇઝ જગ્યાને એ બધું છે, એની આપણે અહીંયા અત્યારે જરૂર નથી. ચલો, ટૂંક સમયમાં તમારા ડીવી માટેની ચકાસણી માટેની, બરાબર, અપડેટ આવશે, તો તમારે વેબસાઇટ ઉપર જોવાનું છે. ચલો, હવે ખરાખરીનો ખેલ છે અહીંયા. ચલો, ટોટલ કુલ જગ્યા કેટલી છે? ઓકે, કુલ જગ્યા છે Police Constable ની 12,000.
ઓકે, કુલ જગ્યા કેટલી છે ભાઈ? 12,000 છે. હવે એમાંથી ડીવી માટે કેટલાને બોલાવ્યા છે? 22,164 ને બોલાવ્યા છે. ડીવી માટે 22,164 ને બોલાવ્યા છે, એટલે કે નિયરલી કેટલા ગણાને બોલાવ્યા છે? બે ગણાને બોલાવવામાં આવ્યા છે. ચાલો, ડન. ઓકે, હવે જોજો આમાં કઈ રીતનું છે. ઓકે, અત્યારની મોટી ભરતીની વાત કરો તો એક જે ભરતી છે સીસી ગ્રુપ એની, બરાબર, અને સીસી ગ્રુપ બી ની. સીસી ગ્રુપ એની અંદર સ્ટુડન્ટ પાસ થયેલા છે, બરાબર. સીસી ગ્રુપ એ એની અંદર ઘણા બધા વિદ્યાર્થી મિત્રો પાસ થઈ ગયા છે. અરાઉન્ડ 1900 પ્લસની ગણતરી રાખો, બરાબર, 1900 પ્લસ. ત્યારબાદ જે મેજોરિટી કોમન જે ઉમેદવારો ફાઉન્ડ થશે ને, હવે આમાં Police Constable ના ડીવી માટેના લિસ્ટમાં કોઈના નામ નથી, એટલે આપણને ખબર ન પડે કે આમાં કયા વ્યક્તિ છે. તો જો આ એક બહુ મુશ્કેલ કામ છે મામા. જો આપણી Police Constable ની અંદર ડીવી માટેનું નામ કેટેગરી વાઇઝ ને એવી રીતે જાહેર કર્યું હોત ને, તો આપણા માટે બહુ ઇઝી થઈ જાત કે કયા કયા એવા સ્ટુડન્ટ છે, કોમન ઉમેદવાર કેટલા છે, એ બધી આપણને ખ્યાલ આવી જાય. પણ આની અંદર ખાલી રોલ નંબર જ જાહેર થયા છે, તો OPT OPT out માટે તમારે વધુ એફર્ટ લગાવવા પડશે, બરાબર. સીસી ગ્રુપ બી ની અંદર 3600 પ્લસ પાસ થયેલા સ્ટુડન્ટ, અને આ જે છે ને આ એક બહુ ઇમ્પોર્ટન્ટ રોલ ભજવશે, બરાબર. સીસી ગ્રુપ બી ની અંદર 3600 પ્લસ સ્ટુડન્ટ પાસ થયેલા છે. હવે આની અંદર જે ક્વોલિફાય હશે ને, મોટાભાગના સ્ટુડન્ટ આની અંદર કોમન નામવાળા હશે. ઓકે, કોમન નામવાળા હશે એટલે કે કોમન કેન્ડિડેટ હશે કે જે સીસી ગ્રુપ બી ની અંદર 3600 પ્લસ પાસ થયા છે, મેજોરિટી આની અંદર હશે અને ઓલરેડી આ લોકો લાગી ચૂક્યા છે. ઓકે, ગ્રુપ એ અને હવે ગ્રુપ બી, બસ હવે એમને નિમણૂક પત્ર ને એ બધું બાકી રહ્યું છે. તો પહેલા ઘણા સ્ટુડન્ટ એવું વિચારશે કે હજી મને જિલ્લો ને એ બધું નથી આવ્યું અને નહીં આનું પહેલા લિસ્ટ આવી જાય તો વેરિફિકેશનમાં કહેવાય ને કદાચ આ લોકો કરાવી બી શકે ડીવી. પણ બેટર એવું છે કે ભાઈ આને છે ને પહેલા ખબર પડી જાય સીસી ગ્રુપ બીના સ્ટુડન્ટને કે મને જિલ્લો કયો મળવાનો છે ને એ બધું જો આ ખ્યાલ આવી જાય તો વધુ ફાયદો રહેશે, બરાબર? જે ડીવી માટે, કોન્સ્ટેબલના ડીવી માટે એક ઇઝી પ્રોસેસ રહેશે, કારણ કે અત્યારે આ લોકો દ્વિધામાં છે કે એમને કયું ડિસ્ટ્રિક્ટ મળશે, બરાબર? તો હજુ કહેવાય ને આની અંદર આની પહેલા પ્રક્રિયા થઈ જાય કમ્પ્લીટ તો વધુ ફાયદો રહેશે. કોના માટે? Police કોન્સ્ટેબલના સ્ટુડન્ટ માટે. તો આપણે એવી આશા રાખીએ કે પહેલા આનું જલ્દી જલ્દી કમ્પ્લીટ થઈ જાય. કોનું? તો કે સીસી ગ્રુપ બીનું. ચલો ડન. ઓકે, આ પોઈન્ટ સમજજો. અહીંયા લોચો શું છે? અહીંયા નામ ખબર છે કોણ પાસ આઉટ છે, અહીંયા ખાલી રોલ નંબર જ છે, જેથી આપણે મેચ નથી કરી શકતા રિઝલ્ટને. તો અહીંયા છે ને તમારે પહેલા તો કહેવાય ને મેક્સિમમ આપણે એવા સ્ટુડન્ટને શોધવા પડશે આપણી તરફથી કે આમાં કોણ કોણ કોમન હશે, ઓકે, જેને આની અંદર જ જવાનું છે, તો આ લોકો આની અંદર ડીવી નો કરાવે. ચલો ડન. ઓકે, ત્યારબાદ શિક્ષકો જે લાગી ગયા છે, ઓકે, ઉચ્ચતર માધ્યમિકની અંદર, ઓકે, ઉચ્ચતર માધ્યમિકની અંદર ઘણા બધા શિક્ષકો લાગી ગયા છે. એવી રીતે ધોરણ 9-10ની અંદર, બરાબર, આ લોકો જે લાગી ગયા છે, ઓકે, હમણાં ટૂંક સમયમાં ધોરણ 6 થી 8નું અત્યારે આના ઉપર એક સ્ટે ને એવું છે, બરાબર? તો જેનો આમાં વારો આવી જ જવાનો છે, બરાબર? આ બધા તો અત્યારે જોબ કરવા લાગ્યા છે, બરાબર? ચલો ડન. તો જે શિક્ષકો આની અંદર લાગી ગયા છે અને એમણે ઘણા આની અંદર ઓકે ફોર્મ ભર્યા છે, તો પહેલા તો મહેરબાની કરીને તમે લોકો આની અંદર ન આવતા. ઓકે, ઓલરેડી તમે સેટ છો, ઊંચા પગારવાળી જોબ છે, તો આની અંદર તમે ડીવીમાં સેટ ન કરતા. એ સિવાય બીજું, ઓકે, એએમસી, આરએમસી, બરાબર, વીએમસી, એની હમણાં એક્ઝામ ગઈ, વીએમસીનું હમણાં વેઇટિંગ લિસ્ટ બી ઓપરેટ થઈ ગયું. તો જે આની અંદર ગોઠવાઈ ગયા છે, ઓલરેડી સેટ છે કે ભાઈ આપણે હવે કાંઈ વાંધો નથી, અને વીએમસીનું તો હમણાં પાછું વેઇટિંગ લિસ્ટ ખુલ્યું. તો આની અંદર જે લાગુ કે જે બી સેટ થઈ ગયા છે, તો એમને એક નમ્ર અપીલ છે કે તમે ડીવી ન કરાવતા, જેથી બીજાના વારા આવી શકે. ઓકે, ઘણા બધા શું કરશે, બરાબર, આમાં ઓલરેડી સેટ હશે, ઓકે, ડીવી કરાવશે, ડીવી કરાવશે તો એનું લિસ્ટ આની અંદર બી આવશે. હવે એવું તો છે ને કે બે જગ્યાએ જોબ થશે, બે પગાર મળશે, તો મહેરબાની કરીને એક રિક્વેસ્ટ છે કે જે ઓલરેડી સ્ટુડન્ટ, ઓકે, આપણા વિદ્યાર્થી મિત્રો ઓલરેડી ક્વોલિફાય થઈ ગયા છે, સારા પગાર ધોરણની અંદર જોબ કરી રહ્યા છે, તો એને એક નમ્ર વિનંતી છે, બરાબર, WebSankul પરિવાર તરફથી કે ભાઈ, તમે ઓલરેડી સેટ હોય તો તમે આની અંદર ડીવી ન કરાવતા, જેથી એના પછીના કોઈનો બી ચાન્સ આવી શકે. બાકી જો તમે અહીંયા ડીવી કરાવશો અને નહીં જાઓ તો એ જગ્યા ફેલ જશે. ઓકે, આપણો મકસદ એ છે કે ટોટલે ટોટલ જગ્યા કમ્પ્લીટ પૂરી થવી જોઈએ, ઓકે, જેથી સ્ટુડન્ટના વારા આવી શકે. ચાલો, ડન. ઓકે, તો એક મેસેજ છે, બરાબર. ઓકે, મેં બધાનું કહી દીધું, સીસી હોય, એએમસી હોય, આરએમસી હોય, એ સિવાય હાઈકોર્ટ આસિસ્ટન્ટ હોય, ટીચરની જોબ હોય, ઓકે, બધા જે એમાં ફાઇનલ સિલેક્ટ થઈ ગયા છે તો તમે પોલીસની અંદર ડીવી ન કરાવતા, બરાબર. તો આ એક નમ્ર મેસેજ છે અને મેક્સિમમ, ઓકે, આ વિડીયોને શેર કરજો, ઓકે, જેથી, ઓકે, આ દરેક સ્ટુડન્ટ સુધી જાય. અને થોડાક જ સમય પછી, ઓકે, મોટો તહેવાર આવી રહ્યો છે, ઓકે, દિવાળીનો તહેવાર આવી રહ્યો છે અને CONSTABLEના સ્ટુડન્ટ હોય, સામાન્ય રીતે મધ્યમ પરિસ્થિતિમાંથી આવતા હોય, તો એમને એક જોબ મળી જાય. તો આ એક નમ્ર અપીલ છે, બરાબર. ઓકે, સીસીમાં હાજર થવા માટે ક્યારે બોલાવશે એની અપડેટ નથી જીગરભાઈ મારી પાસે. હવે તમારી કોઈ ક્વેરી હોય તો તમે પૂછી શકો છો. ઓકે, ખાલી ફોર્માલિટી પૂરતું, ઓકે, આપણે સીસી ગ્રુપ બી વખતે પણ આપણે તમને આ બધું OPT OUTને લઈને બધું કરેલું, બરાબર, જે તે સમયે, બરાબર. તો એમાં બી ઘણા સ્ટુડન્ટો આપણું માયના, બરાબર. તો આ વખતે બી તમારા સપોર્ટની જરૂર રહેશે. ચાલો, ડન. તો મામાઓ, ખ્યાલ આવી ગયો, બરાબર. અમુક સ્ટુડન્ટ હોય ખાલી આમ કહેવાય ને ફોટા માટે, રીલ માટે ડીવી કરાવતા હોય. ઓકે કાકા, એવું ન કરો, બરાબર. ઓકે, બીજાનું તો વિચારો, આપણા જ ભાઈઓ છે, આપણી જ બહેનો છે, ઓકે, બધાનો વારો આવી જવો જોઈએ. ચાલો, ડન. ઓકે, તો આ રેડી તમને કહી આપ્યું, બરાબર. તો ઘણા સ્ટુડન્ટોના મેસેજ હતા કે સાહેબ, એક OPT OUTને લઈને, ઓકે, વિડીયો મેસેજ આપો, તો સરસ મજાનો આપણે આ વિડીયો બનાવી દીધો છે. ચાલો, ડન. તો આ એક સરસ મજાની માહિતી હતી. ઓકે, મારી જોડે એક SRPFમાં છે, OPT OUT કરવાના છે. ઓકે, આપણી પાસે ઢગલાબંધ મેસેજો આવેલા છે, બરાબર. આપણા જ એક મિત્ર છે, ઓકે, સાર્થકસિંહ, બરાબર, ઓલરેડી સીસી ગ્રુપ બીમાં સાહેબ એમને લાગી જ ગયું છે વાહન વ્યવહારમાં, તો એ બી નથી કરાવવાના Police CONSTABLEમાં. તો આવી રીતે બધા એક થશે, જેથી બધાના વારા આવી શકશે. બાકી ઓકે, જે ઓલરેડી ક્વોલિફાય થઈ ચૂક્યા છે, ઓલરેડી જોબ મળી ગઈ છે, એ લોકો, ઓકે, આની અંદર ડીવી કરાવશે ને પછી જશે નહીં, ઓકે, સીટ બગાડશે. તો આવું થવું જોઈએ નહીં. ઓકે, આશા રાખીએ કે મામા, ઓકે, પહેલા છે ને મને જે સૌથી આની અંદર જે છે ને આ વસ્તુ છે, આ રહ્યું એ. ઓકે, આમાં બહુ કોમન ફાઉન્ડ થયેલા છે, બરાબર. ઓકે, ઘણા બધાના મેસેજ એવા જ આવ્યા છે કે સાહેબ, આપણું સીસી ગ્રુપ બીમાં થઈ ગયું છે, આપણે હવે Police Constable માં ડીવી કરાવવાનું રહેતું નથી. ઓકે, આવા બહુ કોમન છે. આશા રાખીએ કે પહેલા આને બધું કમ્પ્લીટ પ્રોસેસ થઈ જાય, જિલ્લોને બધું મળી જાય, તો જીવનની અંદર, ઓકે, બીજાના ચાન્સીસ આવી શકે. ચાલો, ડન. તો આ રેડી તમને મામાઓ કરી આપ્યું, બરાબર. તો છેલ્લે તો ભાઈ, ઓકે, તમારી સીટ છે તો તમારે જ વિચારવાનું છે, પણ અહીંયાથી એક તમને રિક્વેસ્ટ કરવામાં આવે છે કે જેથી એના પછીના વારા આવી શકે. ચાલો, ડન. ઓકે, બીજા કોઈ બી ક્વેશ્ચન હોય તો તમે પૂછી શકો છો. ચાલો, ડન. તો એક આ સરસ મજાનો મેસેજ છે. ઓકે, આપણે ટેલિગ્રામમાં બી મૂકી દઈશું, બરાબર. ઓકે, ટેલિગ્રામની અંદર પણ એક આ મેસેજને મૂકી દઈશું. ચાલો, ડન. ઓકે, તમારા મત મુજબ કેટલા OPT OUT થશે એ તો કઈ રીતનું કહી શકીએ? ઓકે, સંજય દેવસી. ઓકે, અહીંયાથી એક મેસેજ મૂકવામાં આવે, ઓકે, પછી તો કેવું કે સ્ટુડન્ટ ઉપર આધાર હોય છે, બરાબર. સીસી વખતે બી તમે જોયું હશે, બરાબર, ડીવી માટેનું ને એના માટેનું. ચાલો, ડન. તો આટલે સુધીનું રાખો. ઓકે, ફરી કંઈ બી એવી અપડેટ હશે, Constable ના વિદ્યાર્થી મિત્રોને હંમેશની માટે WebSankul એ ભૂતકાળમાં પણ એટલી મદદ કરી છે, વર્તમાનમાં બી એટલી મદદ કરી છે, ભવિષ્યની અંદર પણ મદદ કરેલી છે. ફરી એક વખત કહું છું, સીસી વાળા સ્ટુડન્ટ, બરાબર, વારે ઘડીએ જે કહેવાય ને આપણા હેલ્પલાઇન ઉપર આવે છે, ઓકે, એમનો બી એ જ મેસેજ હોય છે કે આપણે સીસી ગ્રુપ બીમાં સાહેબ વારો આવી ગયો છે, ડીવી માટે જવાનું થતું નથી. ઓકે, તો સીસી ગ્રુપ બી વાળા જે સ્ટુડન્ટ હોય, ઓકે, એમને હમ્બલ રિક્વેસ્ટ છે કે બીજાના વારા આવવા દ્યો. ઓકે, તમે અહીંથી આમાં વયા જઈશો, અહીંયા જગ્યા ખાલી થઈ જશે, ત્યાં ભરાતી જશે. તો આટલે સુધીનું છે. ફરી મળતા રહીશું. ઓકે, thank you. જય હિન્દ, જય ભારત.